નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય. જય બહુચર, જય અંબે, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હાય ગાઈઝ, આજે અમે કોટેશ્વરમાં નારાયણ સરોવરમાં છીએ. આજે અમારો બીજો દિવસ છે ટૂરનો. આ બધી અમારી સખીઓ રેડી થઈ ગઈ છે દર્શન કરીને. આવતા રહો ગાઈસ. સામે પાકિસ્તાની બોર્ડર છે, નારાયણ સરોવર છે આ. આમ સામે, કેમ કે ધુમ્મસ બહુ છે એટલે દેખાશે નહીં, પણ જો સામે ઝૂમ કરીને બતાવો કે સામે પાકિસ્તાની બોર્ડર. ધુમ્મસ છે એટલે નહીં દેખાતું, પણ આમ સામે. હમ ઉભા રહેજો. ઓ પેલા છૂટો કરું. આયા મમ્મી, આયા આયા ને હેડતા પડી. કઈ બાજુ પાકિસ્તાની બોર્ડર દેખાય?
આ ધોરી.
ઓ, આ પેલી વ્હાઈટ લીટી દેખાય એ?
એ બોર્ડર કે.
આ વ્હાઈટ કલરની જે લીટી છે, મેં ઝૂમ કરીને કર્યું છે.
ચેકિંગ બધું અહીં થાય હા, વસ્તુ આવે ને.
હા. હા, અહીંયાથી બધું ચેકિંગ થાય. જો, મેઇન પોસ્ટ આ છે.